ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ઓગણીસ જુલાઈ બે હજાર પચીસ. આ મીઠો લીમડો, જેનો ભાવ પાંચ રૂપિયા પૂરીઓ વેચાય છે, જે એક નંબર મીઠો લીમડો છે. આ માર્કેટનો નંબર વન પુદીનો, જેનો ભાવ બારથી લઈને પંદર રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે, એક નંબર પુદીનો. ને કાળુભાઈ ખેડૂતનું નામ છે, જે તમલપર ગામથી આ પુદીનો લઈને આવે છે. આપણે જોઈને તો આ લાલ ભાજી છે, જેને લાલ તાંજરીઓ પણ કહેવામાં આવે છે, જે સાઉથ ઇન્ડિયનના લોકો આની ભાજી કરે છે, જેનો ભાવ પાંચ રૂપિયા પૂર્યું વેચાય છે. સંજયભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ બેડી ગામથી આવે છે આ લાલ ભાજીનો તાંજરીઓ લઈ. આ મેથી શું થયો? જે પાંચ રૂપિયાથી લઈને સાત રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે મેથીનું. અને હિરેનભાઈ ભાઈનું નામ છે, જે કુવાડવાથી આવે છે આ મેથી લે. આપણે પાલકમાં અઠવાડિયે દસ દિવસથી એક જ ધારી બજાર છે, જે બે રૂપિયાનું પૂરીઓ વેચાય છે પાલક, જે ઘુઘાભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ પાલક લઈને આવે છે એક નંબર, જે બે રૂપિયાનું પૂરીઓ વેચાય છે. મેથીમાં એવરેજ બજાર પાંચથી સાત આગળ જોયું એ પ્રમાણે. આ મૂળા, જેનો ભાવ એવરેજ પચાસ રૂપિયાનો પાથરો વેચાય છે. આપણે જોઈને તો આ આખા પાનનો એક નંબર તાંજરિયો છે, જેમાં ચારથી પાંચ રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે. જે તાંજરિયામાં મંદી પડી ગઈ છે, મેથીમાં મંદી પડી એટલે તાંજરિયામાં પણ મંદી પડી. શું નામ ભાઈ? હિતેશભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે ભાઈ ખેરડી ગામથી આવે છે આ તાંજરિયો લઈને. આપણે જોઈને તો અત્યારે આ મીડિયમ લીલી ડુંગળી છે, જેનો એવરેજ ભાવ પંદરથી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. શૈલેષભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ ખેડી ગામથી આવે છે આ ડુંગળી લઈને. કોથમીરમાં હોય આપણે જોઈને તો માર્કેટનું આ એક નંબર લાઇટિંગ વાળું ધાણા છે, જેનો ભાવ પચાસથી લઈને સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે. સાગર ને સાગરભાઈ ભાઈનું નામ છે, જે આ ધાણા એક નંબરનું વેચાણ કરે છે અને જે બહારનું પાર્સલ છે ધાણા.
આ અળવીના પાન છે, જેનો ભાવ પંદરથી લઈને વીસ રૂપિયા સુધી પૂર્યું વેચાય છે, જે સોમનાથ વેરાવળ બાજુથી આવે છે. આપણે માર્કેટમાં જોઈને તો આ બધો વરસાદના પાણીનો માલ ચાલુ થઈ ગયો છે અને માલની ઘણી બધી સારી એવી આવક પણ છે, એટલે બધા જ માલમાં બજાર પણ નીચે ગયેલી છે. આપણે જોઈને તો રાજકોટ માર્કેટ યાર્ડની આ ટમેટા માર્કેટ છે અને આપણે જઈને જોઈએ ટમેટામાં બજાર ભાવ કેવા થાય છે. આ એક નંબર લાંબુ ગોલ મટોલ ટમેટું, લાલ ચટાકેદાર. આ એક નંબર ટમેટું પાંત્રીસ રૂપિયા કિલો વેચાય છે, જે ધમભાઈ ભાઈનું નામ છે અને જે માર્કેટના એક નંબર ટમેટાનું વેચાણ કરે છે. અને આ માર્કેટમાં સર્વશ્રેષ્ઠ ટમેટું છે ગોલ મટોલ દેશી ટાઈપ, જેમાં ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. એક હજારનું કેરેટ વેચાય છે, જે પચીસ કિલો આવે અને માર્કેટનું એક નંબર ટમેટું છે, જે ધર્મેશભાઈ કાયમી માટે એક નંબર માલ વેચે છે. ને એવરેજ ભાવ પણ માર્કેટમાં પાંત્રીસથી લઈને ચાલીસ રૂપિયા છે, જે પચીસ કિલો કિલાના કેરેટનો ભાવ. આ બે નંબર નાનું ટમેટી છે, જેનો ભાવ દસથી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. ભરતભાઈ ભાઈનું નામ છે, જે નાનું મીડિયમ ટમેટું વેચે છે. જે આ માર્કેટમાં બેંગ્લોર સાઈડથી ગાડીઓ આવે છે અને અહીંયા હોલસેલ વેચાય છે. કેરેટનો ભાવ છે, જે આખું કેરેટ જ અહીંયા આપવામાં આવે છે.